તો હેલો મિત્રો, કેમ છો? મોજમાં? આ તમે બધા મોજમાં હશો. તો હું રોહિત તમારી સાથે આજના બ્લોગમાં, આજના વિડીયોમાં. તો આપણે બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું. હવે પાછું હવાર હવારમાં વાગુ વાગી ગયા દસ. તો આપણે છે આજે કંપની અંદર, તો કંપની અંદર જ આજે વ્લોગ શૂટ કરવાનો છે, તો બન્યા રહેજો. આજે તમને કંપની કંપનીની થોડીક શેર કરાવી, તો વિડીયોમાં બન્યા રહેજો. બી કન્ટિન્યુ, આગળ આગળ તમને દેખાડું. તો આ મિત્ર, તમને એક વાત જણાવવાની હતી કે આપણે ઇન્સ્ટાગ્રામમાં પણ વિડીયો અપલોડ કરી. જો ઇન્સ્ટાગ્રામમાં ના જોયું તો બધા ઇન્સ્ટાગ્રામમાં જોઈ લેજો, નીચે આઈડી દેખાતી છે. ઇન્સ્ટાગ્રામમાં સર્ચ મારીને ઇન્સ્ટાગ્રામમાં થોડોક સપોર્ટ કરતા આવજો. તો આવી રીતે કામકાજ ચાલુ છે. હા બાવલા રાજાન બુલારા તેરે કો જો બેઠા હે. ફિલમ બિલમ કરી દીધું આપણે ચાલુ. હમણાં જમવા જવાનો ટાઈમ થઈ ગયો હે, જમતા આવી. चलो भाई, खाना खाना का टाइम हो गया सुबह। हाँ, ऐसे बनाया, ऐसे ऐसे,
हाँ।
ऐसे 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 ऐसे।
देखो।
બોલો બોલો, કેમ
હારું છું. Hi guys,
એમ નહીં બોલ. હા હા હા, આવજો ગૌતમ, બોલો.
hi guys, bye bye.
તો જમવાનો ટાઈમ થઈ ગયો મિત્રો, આપણે જઈએ હવે ઘરે. તો મિત્રો, કોઈને ખબર હોય તો કમેન્ટ કરી દેજો કે આ મૂવી કયું હે. હવે આવી રીતે આમ કામકાજ ચાલે છે. વાગવામાં થઈ ગયા ત્રણ. આ મશીન બગડી ગયું, ખુલ્લું પડ્યું છે. મિત્રો, આવી ગઈ આપણી ચા. આપણો અર્જુનભાઈ ચા લઈને આવી ગયો હે. બસ બસ બસ, એ તારું કામ કર, બરાબર. ફાઇનલ મિત્રો, આપણું મશીન થઈ ગયું બંધ. હા, મહેંદી હે ભાઈ, સાફ સફાઈ. તો ફાઇનલ મિત્રો, આપણે આવી ગયા ઘરે અને આપણો થઈ ગયો હિસાબ. હિસાબ આવી ગયો મિત્રો.
इतनी खुशी, इतनी खुशी मुझे आज तक नहीं।
આમાં જ આપણે આઈટમ આઈટમ કાઢવાની છે. આઈટમ આઈટમ આમાં જલસા કરશી. તો કાંઈ નહીં મિત્રો, હવે આગળ જો ખરીદી કરવા જાય જાશું ક્યાંક રાજકોટ કે ગોંડલ ક્યાંક જવાનું પ્લાનિંગ બને તો આમાંથી આપણે થોડી ઘણી ખરીદી કરી નાખશું. બાકી આમાં જેટલા વધશે એટલા જ આપણે આઈટમ આઈટમમાં વાપરવાના છે.
તો કાંઈ ના મિત્રો, આપણે જાજો વિડીયો લાંબુ બનાવવો નથી, આપ તો આપણી વાણીને અહીંયા જ વિરામ આપશું. તો મળશું આપણે જલ્દી નવા નવા વ્લોગ, નવા વિડીયો સાથે. ત્યાં સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકન પ્રેસ ના કર્યું તો બેલ આઇકન પર પ્રેસ કરી દેજો, લાઇક પણ કરતા રહેજો, શેર પણ કરતા રહેજો. ઇન્સ્ટાગ્રામમાં તમને આઈડી આપી હતી, ઇન્સ્ટાગ્રામમાં તમે સપોર્ટ કરી દેજો. તો હર હર મહાદેવ, મળશું આપણે નવા વિડીયો સાથે.